તહેવાર આવ્યો નથી કે ઘરમાં સૌને મીઠા મીઠા વ્યંજન, કોઈ મીઠાઈ અને કોઈ પણ મનગમતું બધું બનાવતા હોય છે. પણ ઉત્તરાયણ આવે તો બધાના ઘરમાં ચીકી, મમરાની ચીકી, સિંગની ચીકી, તલના લાડુ, મમરાની લાડુ, કંઈ પણ એવું બનાવતા હોય છે. તો આજે આપણે પણ એ પણ પરંપરાને ધ્યાનમાં રાખીને આજે પણ આપણે બનાવીશું મમરાના પાપડી. તો મમરાની પાપડી અને મમરાના લાડુ આપણે કેવી રીતે બનાવવી હું તમને આજે તો રેસિપી જોતા રહેજો, જરૂર ખ્યાલ આવશે. તો ચાલો, એના માટે આપણે શું છે કે મમરાનું એક પેકેટ લીધું છે. અહીંયા આ જે વાટકો છે એવા આપણે 2 વાટકા ભરીને મમરા લેવાના છે. મમરા તમારે તો તમને ખબર જ છે, કોઈ પણ મમરા તમે લઈ શકો. તો અહીંયા મેં મમરા લીધા છે, એકદમ ઝીણા લીધા છે. અને તમે મમરા લઈ શકો છો, બાસમતી લઈ શકો છો, સાદા લઈ શકો છો. તો હવે આપણે મમરાને લઈ લીધા છે 2 વાટકા, પણ એકદમ ચૂરો થઈ જાય છે એ રીતના મમરા છે. જો તમારે હવાયેલા જેવા હોય તો તમારે એને શેકી લેવા, પણ અહીંયા આપણે મમરાને શેકવાની જરૂર નથી. તો ત્યારબાદ આપણે ડાયરેક્ટ પાયો કરી લઈશું ગોળનો. તો ગોળ અહીંયા મેં લીધો છે, જેટલા 1.5 વાટકો આપણા મમરા છે તો એક વાટકી ભરીને આપણે આ રીતે ગોળ લેવાના છે. તો મેં અંદાજે અહીંયા 3 આવા ટુકડા લઈ લીધા છે અને ત્યારબાદ 2 ચમચી જેટલું ઘી લીધું છે અને થોડું પાણી લીધું છે. ગોળને આપણે ગરમ કરી લેવાનો છે. ગોળ સારી રીતે ઓગળી જાય. હરેક રીતે બધા તમે લોકો બનાવતા જ હોય છે કે ગોળનો પાયો કરવાનો હોય છે, પણ અહીંયા હું તમને જે પાયો બતાવું છું બિલકુલ જો આપણે કોઈ પણ ચેક કરવાનું નથી, આપણે એને સુગંધ આવવા લાગે એટલે સમજી જવું કે ગોળનો પાયો થઈ ગયો છે. તો આ રીતે હવે ગોળ પણ સારી રીતે ગરમ થઈ ગયો છે ને તો હું એને આ રીતે ટુકડા કરી લઉં છું. તમારે ચાકુથી છીણીને નાખવો હોય તો તમે પણ વગર છીણે તમે આ રીતે નાખો ને તો જ ગોળ થોડું પાણી તમે ઉમેરશો ને તો અંદર ગોળ ઓગળી જશે. તો મેં થોડું જ પાણી ઉમેરેલું છે, અડધો કપ જેટલું પાણી અંદર ઉમેરેલું છે. અને હવે આ રીતે ગોળ પણ હવે આપણો ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. અને ગોળમાં જે પાણી બળે ને ત્યાં સુધી આપણે એનું ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે ગોળને ઉકાળી લેવાનો છે. ગોળ બરાબર ગરમ થઈ જાય ને ત્યારબાદ પછી આપણે એની અંદર મમરાના ઉમેરી દેવાના. તો મેં મમરા ઉમેરી દીધા છે અને હવે અહીંયા જોઈ શકો છો અને સારી રીતે ચલાવી લઈશું. અને અહીંયા એક મેં પ્લેટ લીધી છે, તો આ પ્લેટની અંદર આજે આપણે બનાવીશું ગોળ પાપડી, એટલે કે મમરા પાપડી, મમરા ગોળ પાપડી બનાવીશું. તો મેં અહીંયા એ પાછી પ્લેટ હું ખાલી કરી લઉં છું અને એ જ પ્લેટની અંદર બિલકુલ તમારી પાપડી ચોટશે નહીં કે તમને હાથમાં પણ નહીં દજાવ. તો જે રીતે તમે પ્રેસ કરશો તો આ રીતે હું વાટકીમાં બનાવતી જાઉં છું. તો આવી રીતે હું બનાવી લઈશ બધી, તમે જોઈ શકો છો. જેટલો પ્લેટમાં સમાય એટલું આ રીતે હું એને દબાવીને કાઢી લઉં છું અને પ્લેટફોર્મ પર આપણે એને મૂકતા જઈએ છીએ. તો આવી રીતે આપણે એને તો જોઈ શકો છો, જે એક જ પ્લેટ છે, એક પ્લેટની અંદર આ રીતે દબાવતા જઈશું અને પછી આપણે એને બનાવી લઈશું. જેટલે તમારે બનાવવાય ને મમરા પાપડી એટલે તમે બનાવી શકો છો. આ રીતે મમરા પાપડી બાળકોને જો એક આપી દો તો બાળકો ખુશ ખુશ થઈ જતા હોય છે અને ખાતા રહેતા હોય છે. અને ઉત્તરાયણમાં તમને મમરો નો લાડુ કરતાં તમને આ પાપડી ખૂબ સરસ. તો અહીંયા થોડોક આપણે જે બચાવેલું છે એમાંથી આપણે લાડુ તૈયાર કરીશું. તો આ રીતે મેં લાડુ વાળી લઉં છું અને ગેસ પર જ કઢાઈ છે એટલે થોડી ગરમા ગરમ રહેશે અને એકદમ ઠંડુ પણ નહીં પડી જાય મિશ્રણ. તો આવી રીતે આપણે એને થોડું થોડું લેતા જઈશું અને અહીંયા હું 5-6 જેટલા લાડુ આપણે તૈયાર કરી લઈશું આ રીતે. તો છે ને એકદમ લાડુ બનાવવા અને એકદમ પાપડી બનાવવા તો ખૂબ જ ઇઝીથી લાડુ બની જાય છે, પાપડી બની જાય છે. તો મિત્રો, તમે પહેલીવાર બનાવશો તો પણ તમે આ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરી શકશો. અને આ લાડુ તમે હાથમાંથી વારશો તો પણ તમે એને દજાશો નહીં અને ફક્ત એક જ સેકન્ડની અંદર આ રીતે લાડુ તમારા બની જાય છે. અને આને બનાવવા ખૂબ જ ઇઝી વાત છે કે તમારે મહેનત કલાકો સુધીની મહેનત વગર બનાવવું. મમરા પાપડી અને મમરાના લાડુ એક જ મિશ્રણમાંથી આજે આપણે બનાવીશું મમરા પાપડી અને મમરાના લાડુ. તો આવી રીતે આપણે મમરાના લાડુ બનાવી લઈશું. તો જોઈ શકો છો, તમને એવું લાગશે કે ગરમા ગરમ મમરાનું મિશ્રણ છે તો હાથ પણ દાજી જાય. ના, બિલકુલ તમારે પાણીવાળો હાથ નથી કરવાનો, તો પણ આ રીતે તમે એકદમ લાડુ તમે બનાવી શકશો. આવી રીતે લાડુને વાળો અને બનાવો અને ઉત્તરાયણનો તહેવાર માણો અને એન્જોય કરો અને ધ્યાન રાખો તમારું અને તમારા બાળકોનું પતંગના દોરાઓથી. હેપી ઉત્તરાયણ. તો આ રીતે ઉત્તરાયણ પણ આવી રહી છે નજીક અને બનાવો. ત્યારબાદ આપણા ઘરમાં રહેલા વસ્તુમાંથી.